આવશે. બોલો રામા
પીરની જય.
ત્રીજા મંગળની અંદર અહીંયા 100 રૂપિયા રામ ભરોસે આવશે. બોલો રામા
પીરની જય.
ત્રીજા મંગળની અંદર બીજા 100 રૂપિયા રામ ભરોસે આવશે. બોલો રામા
પીરની જય. અને અમારા મંડળના બે ભાઈઓ રામ નામની જોડી લઈ મારા ઓલા તમારી પાસે આવશે, તો એમાં યથાશક્તિ પ્રમાણે દાન નાખજો, કારણ કે રામ નામની જોડી છે. ફૂલની તો ફૂલની પાકડી મારા ઓલા જોડીમાં વધાવજો, પણ કોઈ જોડીની આંસી ના ઉડાડતા.
હા.
અને આવી રીતે સગુણાબેનના આ ચોથા મંગળ તરફ જઈએ ત્યારે
બેન સગુણાના ત્રીજા મંગળની અંદર 150 રૂપિયા રામ ભરોસે આવે છે. એક બીજા 50 રૂપિયા પણ અહીંયા રામ ભરોસે આવે છે. બોલો રામા
પીરની જય.
ત્રીજા અહીંયા 50 રૂપિયા રામ ભરોસે આવશે. બોલો રામા
પીરની જય. તો કન્યાદાનમાં કોઈ પણ બાકી ન રહી જતા. ફૂલની તો ફૂલની પાકડી આપી મારા વાલા કન્યાદાન કરજો, કારણ કે કન્યાદાનનો લાવો એ મોટામાં મોટું દાન કહેવાય છે.
ચોથા મંગળની અંદર એક સાડી અને 30 રૂપિયા રામ ભરોસે આવશે. બોલો રામા પીરની
જય.
ચોથા મંગળની અંદર રાણીબેન રાઠોડ તેમના તરફથી અહીંયા બેન સગુણાના ચોથા મંગળની અંદર 101 રૂપિયા આવશે. બોલો રામા
પીરની જય.
એક 11 રૂપિયા રામ ભરોસે આવશે. બોલો રામા
પીર.
સામી બિલ્ડિંગમાં બેની વાગે છે રેડિયો.